નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનામાં જે ખેડૂતો લાભ લઈ રહ્યા છે અને જે ખેડૂતોને લાભ નથી મળતો અને જેમની ઈ કેવાયસી બાકી છે, એના માટે જ એમને આ પી એમ કિસાન યોજનાનો લાભ નથી મળતો. આવા ખેડૂત મિત્રોને હું છેલ્લા પાંચ છ દિવસથી રાડો પાડી પાડી અને કહેતો હતો કે તમે જો તમારી ઈ કેવાયસી બાકી હોય અને ઈ કેવાયસી ન કરાવેલી હોય તો જલ્દીથી જે જલ્દીથી જલ્દી તમે ત્રીસ માર્ચ સુધી તમે ઈ કેવાયસી કરાવી લો. મિત્રો, ત્રીસ તારીખ સુધી ઈ કેવાયસી કરાવવા માટે હું એટલા માટે કહેતો હતો કે પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ પર સરકારશ્રી દ્વારા એક નોટિફિકેશન મૂકવામાં આવ્યું હતું, એક સૂચના આપવામાં આવી હતી અને તેની અંદર જણાવવામાં આવ્યું હતું કે જે ખેડૂત મિત્રોની ઈ કેવાયસી બાકી છે એ ખેડૂત મિત્રો ઈ કેવાયસી જલ્દીથી જલ્દી છેલ્લી ત્રીસ તારીખ એટલે કે ત્રીસ માર્ચ સુધી ઈ કેવાયસી કરાવી લે, કારણ કે ત્રીસ તારીખ પછી એકત્રીસ તારીખથી ત્રણ એપ્રિલ સુધી આ જે પી એમ કિસાન પોર્ટલ છે એ સદંતર બંધ રહેવાનું હતું અને ફાઇનલી એ જે પી એમ કિસાન પોર્ટલ છે એ આજે બંધ થઈ ગયું છે. તમે મિત્રો અહીંયા સ્ક્રીન જે લગાવેલી છે એ સ્ક્રીનમાં તમે જોઈ શકો છો કે આ પી એમ કિસાન પોર્ટલ છે એ અત્યારે ફાઇનલી બંધ થઈ ગયું છે અને એની અંદર લખેલું છે કે ફ્રોમ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ ટુ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ all service on portal will be unavailable, portal with full functionalities will be available from ચાર એપ્રિલ બે હજાર ચોવીસ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આજે જે આ પોર્ટલ છે એ બિલકુલ સદંતર બંધ કરી દેવામાં આવ્યું છે અને હવે આ જે પોર્ટલ છે એ ચાર એપ્રિલના રોજ નવી સિસ્ટમ સાથે, નવી સુવિધાઓ સાથે આ જે પોર્ટલ છે એને ખુલ્લું મૂકવામાં આવશે. તો મિત્રો, હવે એવું નથી કે તમે ત્રીસ તારીખ સુધી ઈ કેવાયસી નથી કરાવી તો હવે તમારી ઈ કેવાયસી નહીં થઈ શકે. મિત્રો, ઈ કેવાયસી તો ઈ કેવાયસી તો તમે હજુ પણ કરાવી શકશો. ચાર એપ્રિલે જ્યારે આ પોર્ટલ ખુલશે ત્યાર પછી ઈ કેવાયસી કરવાનો સમય છે એ તો હંમેશા ચાલુ જ રહેશે. જે ખેડૂતોને ઈ કેવાયસી બાકી હશે એટલે ગમે ત્યારે ઈ કેવાયસી તો એ ખેડૂત મિત્રો કરાવી શકશે. પણ મિત્રો, ત્રીસ તારીખ પહેલાં ઈ કેવાયસી કરવા માટે હું એટલા માટે કહેતો હતો કે જો તમે ત્રીસ માર્ચ પહેલાં જો ઈ કેવાયસી કરાવી લીધું હોત તો મિત્રો, તમારે જે આ સોળમો હપ્તો જે અટવાયેલો છે, જે હમણાં સોળમો હપ્તો રિલીઝ થયો એ સોળમો હપ્તો અટવાયેલો છે, એ સોળમો હપ્તો અને પાછલા જે પણ કંઈ હપ્તા બાકી છે રોકાયેલા એ બધા જ હપ્તા આ જ્યારે પીએમ કિસાનનું જે પોર્ટલ છે ચાર એપ્રિલના રોજ જ્યારે નવી સિસ્ટમ સાથે ખુલે ત્યારે નેવાણું ટકા ચાન્સ છે કે આ બધા જ હપ્તા જે છે એ તમારા ખાતાની અંદર જમા થઈ શકે અને તમારી કેવાયસી છે એ અપડેટ ચાર તારીખ ચાર એપ્રિલ પહેલાં પહેલાં જ્યારે આ પોર્ટલ ખુલે ત્યારે ચાર એપ્રિલના રોજ તમારી જે ઈ કેવાયસી છે એ અપડેટ થઈ જાય. અને મિત્રો, હવે જે તમે ઈ કેવાયસી કરાવશો ને એ ઈ કેવાયસી તમારી જે છે એ અપડેટ થશે જ્યારે સત્તરમો હપ્તો રિલીઝ થશે ને ત્યારે, અને સત્તરમા હપ્તા વખતે તમારી જે પણ કંઈ વિગતો બાકી છે એ બધી અપડેટ સત્તરમો હપ્તો જ્યારે રિલીઝ થશે ને ત્યારે થશે. એટલે મિત્રો, ઈ કેવાયસી ત્રીસ તારીખ પહેલાં કરાવી લેવાનો ફાયદો મોટો એ હતો એ હતો કે તમે ચાર તારીખ જે ચાર એપ્રિલના રોજ પી એમ કિસાન પોર્ટલ ખુલે ત્યારે તમારી બધી જ વિગતો અપડેટ થઈ જાય અને તમારા બધા જે રોકાયેલા હપ્તા છે એ તમને એકી સાથે તમારા ખાતામાં મળી શકે. અને મિત્રો, બીજી આનંદની અને ખુશીના સમાચાર એ છે કે જ્યારે ચાર તારીખે આ પીએમ કિસાન જે પોર્ટલ છે એ જ્યારે નવી સિસ્ટમ સાથે, નવી ડિઝાઇન સાથે જ્યારે ખુલશે ત્યારે એની અંદર આ નેવાણું ટકા આપણને એવું લાગે છે કે કંઈક એની અંદર ફેરફાર કરવામાં આવે, કંઈક નવા ઓપ્શનો જોડવામાં આવે, જેમ કે ઈ કેવાયસી સરળતાથી થઈ શકે એના માટે કોઈ નવું ઓપ્શન મૂકવામાં આવે અને ઈ કેવાયસીને લગતા પ્રશ્નો હોય તો એ પ્રશ્નનું સોલ્યુશન તમે કેવી રીતે મેળવી શકો એનું પણ ત્યાં ઓપ્શન અને માહિતી આપવામાં આવે. લેન્ડ સીડિંગ કોઈનું જો બાકી હોય તો લેન્ડ સીડિંગ સરળતાથી થઈ શકે અને લેન્ડ સીડિંગ વિશે માહિતી મળી શકે એના માટે મિત્રો ત્યાં બની શકે કોઈ નવું ઓપ્શન જોડવામાં આવે. પછી મિત્રો, જે ખેડૂત મિત્રોનું ભૂલથી સરેન્ડર થઈ ગયું છે અને એ સરેન્ડર સુધારવા માટે, એટલે કે આ યોજનાનો લાભ ફરીથી ખેડૂતને લેવા માટે કદાચ નવું ઓપ્શન ત્યાં જોડવામાં આવે અને ઓનલાઈન ખેડૂત જે છે એ પોતાનું સરેન્ડર જે થઈ ગયું છે ભૂલથી એને સુધારો કરી શકે અને આ યોજનાનો લાભ મેળવી શકે. તો મિત્રો, આપણે આશા રાખીએ છીએ કે જે આ પી એમ કિસાન પોર્ટલ જ્યારે ચાર એપ્રિલના રોજ નવી સિસ્ટમ સાથે, નવી ડિઝાઇન સાથે જ્યારે ખુલે ત્યારે આ જે સુધારા છે કંઈક નવા ઓપ્શનો જોડવામાં આવે અને ઓનલાઈન પીએમ કિસાનની જે કામગીરી છે એ થઈ શકે અને સરળતાથી થઈ શકે એવા ઓપ્શનો ત્યાં મૂકવામાં આવે. તો મિત્રો, તમે જો ઈ કેવાયસી કરાવી હશે ત્રીસ એ ત્રીસ માર્ચ પહેલાં તો તમને સોળમો હપ્તો અને જે પણ કંઈ રોકાયેલા હપ્તા છે એ બધા જ મળવાની શક્યતા છે. અને જો ઈ કેવાયસી તમે હજુ સુધી નહીં કરાવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઈ કેવાયસી હંમેશા માટે ચાલુ રહેશે અને ચાર એપ્રિલ પછી પણ તમે ઈ કેવાયસી કરાવી શકશો. પણ માત્ર ફાયદો એ હતો કે જો તમે ત્રીસ તારીખ પહેલાં ઈ કેવાયસી કરાવી લીધી હોત તો તમને સોળમો હપ્તો અને રોકાયેલા જે પણ કંઈ હપ્તા જે બાકી છે એ ચાર એપ્રિલના રોજ તમને મળી શકો. અને હવે પણ તમે ઈ કેવાયસી કરાવી શકશો, પણ માત્ર ફરક એટલો જ છે કે તમને જે તમારી વિગતો છે એ તમે સુધરાવશો એ અપડેટ જ્યારે સત્તરમો હપ્તો મળશે ત્યારે થશે અને સત્તરમા હપ્તા વખતે તમને જે પણ કોઈ રોકાયેલા બાકી હપ્તા છે એ મળી જશે અને તમારી વિગતો બધી સત્તરમા હપ્તા વખતે અપડેટ થઈ જશે. તો મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ઈ કેવાયસી હજુ પણ ચાલુ રહેશે અને તમારો જે પણ કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નનું સમાધાન કદાચ ચાર એપ્રિલના રોજ નવું પોર્ટલ ખુલે ત્યારે ત્યાં કોઈ ઓપ્શનો નવા મૂકવામાં આવે અને એ ઓપ્શનો દ્વારા એ ઓપ્શનો થકી આપણે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાના પ્રશ્નો અને જે પણ કંઈ તકલીફો છે એ આપણે કદાચ ઓનલાઈન એનું સમાધાન મેળવી શકીશું. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.